બનાસકાંઠા જિલ્લાના એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં ભયંકર બ્લાસ્ટ. ડીસાના જીઆઇડીસી વિસ્તારમાં ઢુવા રોડ પર આવેલ ફટાકડાના ગોદામમાં ઓચિંતો થયો બ્લાસ્ટ. બ્લાસ્ટને પગલે વિસ્તારમાં આજુબાજુના લોકોમાં ભયનો માહોલ ફેલાયો. ડીસાના વહીવટીતંત્ર, પોલીસ સ્ટાફ, નગરપાલિકા, ફાયર સ્ટાફ તેમજ ડીસાની સેવાભાવી સંસ્થાઓના લોકો ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી હાથ ધરી. ડીસાથી ઢુવા જવાવાળા રોડ પર આવેલી દીપક ફટાકડા ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે ફટાકડા બનાવતા બ્લાસ્ટ થતાં અંદાજિત અઢારથી વધુ લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ થયાના અહેવાલ મળી રહ્યા છે. ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ફેક્ટરીમાં બ્લાસ્ટ એટલો બધો ભયાનક હતો કે આરસીસીની દિવાલ તેમજ છત તેમજ આજુબાજુમાં આવેલી ફેક્ટરીની દિવાલોને પણ તોડી ખેતરોમાં જઈ લાશના ટુકડા પડ્યા હતા. બનાવની જાણ થતાં જ ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા કલેક્ટર, ડીસા ડીવાયએસપી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ તાત્કાલિક સ્થળ પર જઈ રાહત અને બચાવ કામગીરી કરતા નજરે પડ્યા. Bureau report Bharat Thakkar, Deesa, Banaskantha.
સાહેબ, આજે આ અગ્નિ અથવા બ્લાસ્ટની ઘટના બની છે, તેમાં કેટલા લોકોના મોત થયા છે, કેટલા લોકો દટાયેલા છે, અત્યારે રાહત અને મદદ માટે શું ચાલી રહ્યું છે?
આ બોઇલર ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે. એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે, કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય. ઓકે.